સર્કિટ પર આ કાઉન્ટર હતું 10 ટકાની, હવે ખુલી છે 13 ટકાની મજબૂતી અત્યારે સર્કિટ ઓપન થયા બાદ આપણને ઇટર્નલ બતાવી રહ્યું છે ને બ્લોક ડીલની એક અપડેટ છે. અને અત્યારે જોઈ રહ્યા છે 3.3 કરોડ શેર્સમાં ઘણા સોદા થયા છે. લાર્જ ટ્રેડની કુલ વેલ્યુ 996 કરોડની આપણને ઇટર્નલ માટે આવતી દેખાડી રહી છે અને અત્યાર સુધીમાં 0.3% ઇક્વિટીમાં આ સોદા થયા છે. ઇટર્નલ માટે આજની એક બીજી અપડેટ, પરિણામ, ત્યારબાદ મલ્ટિપલ બ્રોકરેજ હાઉસીસના બુલિશ રિપોર્ટ્સ અને બ્લોક ડીલ. તો આજે ઇટર્નલ સમગ્ર દિવસ આપણે જોઈ રહ્યા છીએ અપર સર્કિટ. અત્યારે તમે ચાર્ટ્સ પર પણ જોઈ રહ્યા છો, ઓપન થઈને 13% આસપાસ જબરદસ્ત વોલ્યુમ બેઝડ બાઇંગ ઇટર્નલમાં જોઈએ. અત્યારે હવે આગળ જે છે સેશન કઈ રીતે સ્ટોક પર આપણને વધતું દેખાશે. આ સિવાયના સ્ટોક્સ પર ચર્ચાને આગળ વધારીએ. ટાઇટન ચાર્ટ સમજી લઈએ જીગર. અત્યારે અડધા ટકાની ખરીદદારી સ્ટોક બતાવી રહ્યું છે. આજે ટાઇટન માટે પણ આપણે જોઈ રહ્યા છીએ કે એક સમાચારને લીધે એક રિએક્શન આપણને આ સ્ટોક બતાવી રહ્યું છે ટાઇટન, કારણ કે દુબઈ સ્થિત દમાસમાં જે હિસ્સાનું અધિગ્રહણ કર્યું છે 67%ના. કઈ રીતે સેટઅપ જોઈ રહ્યા છો ટાઇટનનું?
ટાઇટનમાં બેઝડ ઓન અવરલી ચાર્ટ એક બુલિશ ડાયવર્જન્સ દેખાય છે. સાથે સાથે જે ડેલી ચાર્ટ છે એની જે 200 દિવસની એક્સપોનેન્શિયલ છે ત્યાં આગળ ઓલમોસ્ટ આપણે double bottom kind of structure દેખાય છે અને જે અવરલી ચાર્ટમાં મેં મેન્શન કર્યું આરએસઆઈ ડાયવર્જન્સ, એ આ જ છે. 200 દિવસની જે એક્સપોનેન્શિયલ આગળ બન્યું છે, એટલે આમાં ડેફિનેટલી એક હાયર સાઈડ જોવા મળી શકે છે. તો આને પણ નીચેમાં કરંટ ભાવેથી 3400 સુધી મળે તો પણ બાય કરવાની સલાહ રહેશે. સ્ટોપ લોસ જે રહેશે એ 3350ના નીચે રહેશે અને ટાર્ગેટ લઈને ચાલશું આપણે 3550.
3550, 3550નો એક ટાર્ગેટ અહીંથી ધ્યાનમાં રાખી શકો છો કે ટાઇટન માટેનો એક વ્યૂ છે. નેક્સ્ટ સ્ટોક મજબૂત છે અત્યારે વધુ એક મેટલ ટાટા સ્ટીલ, કારણ કે મેટલ આજે સતત ત્રીજું સેશન મજબૂતી તરફ છે. જીગર, અડધા ટકાની ખરીદદારી અને જે અત્યારે 164 આસપાસના ડેઝ હાઈના લેવલ બતાવી રહ્યું છે ટાટા સ્ટીલ. આપ કઈ રીતે સલાહ આપશો અહીંયા?
સી, ટાટા સ્ટીલમાં નો ડાઉટ સ્ટ્રક્ચર સારું છે, બટ ઓવરઓલ લાસ્ટ રનથી ચાર્ટ જે ટોપ છે ઓલમોસ્ટ સિમિલર રેન્જમાં છે, 168થી લઈને 165ના, અને કરન્ટલી પ્રાઇસ એક્શન ત્યાં આગળ જ છે. તો અત્યારે બાય કરવાની સલાહ નથી. અગર ઇનકેસ 166, 168 દેખાય છે તો પ્રોફિટ બુકિંગ કરવાની સલાહ રહેશે અને વેટ એન્ડ વોચ કરવું કે જે ક્લોઝિંગ છે, વીકલી બેઝ ક્લોઝિંગ છે, 168ના ઉપર મળે ત્યાં આગળ જ આપણે ફ્રેશ બાય કરશું આપણે.
168ની ઉપર જ એક ફ્રેશ એન્ટ્રી કરી શકો છો. હાલ તો એક અવોઇડ ટાટા સ્ટીલ માટેનો એક વ્યૂ જોઈ રહ્યા છે. અપોલો હોસ્પિટલમાં અત્યારે 5 ટકાની ખરીદદારી બનતી આપણે જોઈ રહ્યા છે. જીગર, કઈ રીતે સેટઅપ જોઈ રહ્યા છો અપોલો હોસ્પિટલ્સ?
સી, અપોલો હોસ્પિટલ થોડું ડાઇસી છે એઝ ઓફ નાઉ, એટલે બાય કરવાની તો ડેફિનેટલી સલાહ નથી. બટ ઇન કેસ એક બાઉન્સ અગર આવે છે હાયર સાઈડમાં 7,350 સુધી, તો સેલ કરવાની સલાહ આની અંદર રહેશે. સ્ટોપલોસ જે રહેશે 7,400ની ઉપર રહેશે અને પહેલો ટાર્ગેટ રહેશે 7,150 અને બીજો રહેશે 7,100.
7100 સુધીના એક લેવલ્સ પણ અહીંયાથી નીચે બતાવી શકે છે. વ્યૂ અપોલો હોસ્પિટલ માટે. ઇન્ફોએજનું કાઉન્ટર, એના પણ આજે નંબર્સ છે જીગર, અને એ પહેલાં ખાસી પોઝિટિવ એક્શન આપણને ઇન્ફોએજ બતાવી રહ્યું છે. અત્યારે લગભગ 3.5 ટકાની ખરીદદારી સ્ટોક પર થઈ રહી છે. આપની સલાહ કઈ રીતે રહેશે અહીંયા?
સી, લાસ્ટ 2 દિવસથી સારું એવું ટ્રેક્શન આમાં દેખાડી રહ્યું છે, એટલે અગેન આની અંદર કરંટ ભાવેથી થોડો અગર નીચે મળે છે 1425 સુધી તો બાય કરવાની સલાહ રહેશે. જે સ્ટોપ લોસ જે રાખશું આપણે 1390ના નીચે રાખશું અને ટાર્ગેટ લઈને ચાલશું 1510થી 1530ના.
1510થી 1530 સુધીના એક લેવલ્સ પણ અહીંયા તમે ખાસ કરીને ધ્યાનમાં રાખી શકો છો. એક મજબૂતી આ સ્ટોક બતાવી રહ્યું છે ઇન્ફોએજ. એન્જલ વન, એના પર એક વ્યૂ, કારણ કે આજે જે રીતે જેન સ્ટ્રીટની એક અપડેટ આવી છે ત્યાં થોડી એક રાહત મળતી જોઈ રહ્યા છે, તો એક્સચેન્જ કંપનીઓ, સ્ટોક માર્કેટ રિલેટેડ કંપનીઓ આજે ફોકસમાં છે. તો એન્જલ વનમાં 4.5 ટકાની જબરદસ્ત પોઝિટિવ એક્શન આપણે જોઈ રહ્યા છીએ. ઓલમોસ્ટ ડેઝ હાઈના લેવલની આસપાસ કારોબાર. એક વ્યૂ લઈએ એના પર, જીગર.
સી, એન્જલ વનમાં અગેન વન સાઇડ મૂવ આવ્યો છે આજના દિવસમાં જ અને જે રીતે સ્ટ્રક્ચર બન્યું છે છેલ્લા 2-3 દિવસથી, તો ડેફિનેટલી આ બાય કેન્ડિડેટ છે. બાય ઓન સ્ટેગર્ડ મેનરમાં આપણે રાખશું. 2800 સુધી મળે કે 2780 સુધી મળે તો બાય જ કરવાનું છે. સ્ટોપ લોસ જે રહેશે એ 2700ના નીચે રહેશે અને ટાર્ગેટ લઈને ચાલશું 2900ના, એના પછી 2950.
2900 અને 2950 બે ટાર્ગેટ એન્જલ વન માટે ધ્યાનમાં રાખી શકો છો. એક માર્કેટ બ્રેથ માટે ખાસ જીગર વ્યૂ લઈ લઈએ, કારણ કે ઇન્ડેક્સ જોઈએ તો ડેઝ હાઈથી ઘટ્યા છે, બધામાં ઘટાડો છે. અત્યારે નિફ્ટી જો ફ્લેટ છે 25,100ના લેવલ્સ પર. બેંક નિફ્ટી 56,960ના લેવલ્સ અત્યારે બતાવી રહ્યું છે. ઇન્ડેક્સ ફ્લેટ છે, જ્યાં એક મજબૂતી જોઈ હતી અને બ્રોડર માર્કેટમાં તો ઇનફેક્ટ વેચવાલી આવી છે, જબરદસ્ત પ્રોફિટ બુકિંગ ઉપલા લેવલ્સથી, પરંતુ માર્કેટ બ્રેથ ઘણી પોઝિટિવ છે એડવાન્સ તરફ, કારણ કે અત્યારે બેઝિકલી સ્ટોક સ્પેસિફિક એક્શન માર્કેટમાં વધારે છે રાધર દેન ઇન્ડેક્સ. 1502 સ્ટોક્સ એડવાન્સ તરફ છે, 938 સ્ટોક્સ આપણને ડિક્લાઇન તરફ તો છે. બ્રેથ સુધરી છે. કઈ રીતે જીગર જોઈ રહ્યા છો અહીંયાથી આગળ? ઇન્ડેક્સની સામે સ્ટોક્સ ઘણા ખરીદદારી બતાવી રહ્યા છે.
સી, ડેફિનેટલી આ આપણે ઘણા ટાઈમથી જોઈ રહ્યા છીએ કે ઇન્ડેક્સ એટલું ચાલતું નથી, ક્યાં તો હાયર લેવલ્સથી સેલિંગ આવે છે, બટ સ્ટોક્સમાં બાઇંગ હોય છે સ્ટોક સ્પેસિફિક. ઇવન ગઈકાલે અગર આપણે જોવા તો જે સ્ટાર્ટિંગની 20થી 25 મિનિટ હતી એમાં જેટલું મને યાદ છે ગઈકાલનું જે ડિક્લાઇન હતા એ એડવાન્સ 800 900 જ હતા અને બાકી બધા જે હતા એ ડિક્લાઇનમાં હતા અને ડ્યુરિંગ the day આખું રિવર્સ થઈ ગયું ઇક્વેશન. સેમ વસ્તુ છે, સ્ટોક સ્પેસિફિક જ રહેવાનું છે. જે સેક્ટર સારા ચાલી રહ્યા છે એમાં જ આપણે ફોકસ કરશું અને જે રીતે મને ઓટો અને ઓટો સેક્ટર તો ડેફિનેટલી સારું લાગી રહ્યું છે, સાથે સાથે એફએમસીજી પણ છે અને ત્રીજું છે સી નિફ્ટી IT. Nifty આઈટીમાં રિવર્સલ ઘણા ટાઈમથી નથી આવ્યું, બટ એક્સપેક્ટેડ છે કે આપણે નિફ્ટી આઈટીમાં રિવર્સલ જોઈ શકીએ છીએ. એટલે નિફ્ટી IT પણ એક એવું છે કે જેની અંદર આપણે થોડું ધ્યાન આપવું જોઈએ એઝ ઓફ now, because અત્યારના કોઈ એની વાત નથી કરતું because due to result ખરાબ આવે છે. બટ ઓવરઓલ આપણે એની અંદર એટલીસ્ટ 2થી 3% ઇન્ડેક્સમાં મૂવ નેક્સ્ટ એકથી સોરી 1થી 2 અઠવાડિયાની અંદર આપણે જોઈ શકીએ છીએ નિફ્ટી આઈટીની અંદર.
ઓટો, એફએમસીજી, IT, ખાસ આ સેક્ટર્સ પણ એક ખાસ કરીને ફોકસમાં રાખી શકો છો. અને હીરો મોટોકોર્પ જીગર તરફથી આજે ટ્રેડિંગ કોલ પણ છે ઓટોમાંથી. 4800ના ટાર્ગેટ, 4200ના સ્ટોપલોસ સાથે એમણે આ રેકમેન્ડેશન આપ્યું છે. ત્યારબાદ એફએમસીજીમાં તમે વાત કરી છે તો અત્યારે એક વ્યૂ અહીંયાથી લઈ લઈએ નેસ્લે ઇન્ડિયા પર. 0.5 ટકાનું દબાણ સ્ટોક અત્યારે બતાવી રહ્યું છે જીગર, અને જે 2460 આસપાસના લેવલ્સ બતાવી રહ્યું છે. ડેઝ હાઈથી થોડું ઘણું પ્રોફિટ બુકિંગ સ્ટોક પર આવ્યું છે નેસ્લે ઇન્ડિયા. અહીંયા કઈ રીતે એક વ્યૂ હોવો જોઈએ?
સી, નેસ્લે ઇન્ડિયામાં અગેન જે રીતે એક સારો મૂવ આવેલો, એના પછી એક સાઇડવેઝ મૂવ દેખાડ્યું છે, તો એક્સપેક્ટેડ છે કે આ કન્ટિન્યુ રહેશે. 2400થી લઈને 2500ના ઝોનમાં સ્ટોક કન્સોલિડેટ કરશે અને આને બાય ઓન ડિપ્સ કરવાની જ સલાહ રહેશે અને સ્ટોપ લોસ જે રહેશે આપણે 2300ની નીચે રાખશું અને જે ટાર્ગેટ રહેશે એ 2600થી 2650નો રહેશે અને વ્યૂ રહેશે 3થી 4 વીકનો.
2300નો સ્ટોપ, 2600, 2650ના ટાર્ગેટ, પરંતુ 3થી 4 વીક માટે વ્યૂ રાખી શકો છો Nestle India by on dips. તો એ સાથે જ એક બ્રેક લઈ.